મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મીરા હોલમાર્ટ તમને અનોખું એટલે કાંઈક અનોખું જ આપે છે. મસ્ત મજાની વેરાયટી સેલના ભાવમાં 100 રૂપિયામાં. શિયાળો આવ્યો ને તો 100 રૂપિયાના ટી શર્ટો છે. આ જોઈ લો તમે, આ હુડી છે, એમ સાઈઝની હુડી છે 100 રૂપિયામાં. આ બધા 100-100 રૂપિયાના છે. આ જોઈ લ્યો, આ 100 રૂપિયામાં 3XLનું ટી શર્ટ છે, ઓવર સાઇઝ. આ ઓવર સાઇઝનું ટી શર્ટ 3XL 100 રૂપિયા ભાવ. બધા 100 વાળા જ છે. એક્સેલ શિયાળામાં હાલે એવા જ છે, સરસ. એમ સાઇઝ 100 રૂપિયામાં. આ એક્સેલ બેનો શિયાળામાં મસ્ત મજાનું કલેક્શન તૈયાર કરી લેવાનું છે. આ ક્રોપ ટી શર્ટ છે એક્સેલમાં. આ પણ શોર્ટ ટી શર્ટ છે એક્સેલની અંદર, સ્પેશિયલ ગરમ છે. આ પણ શિયાળાની સ્પેશિયલ આઈટમ એક્સેલ, બધા 100 રૂપિયાના જ રહેશે. આ જોઈ લો, આ એક્સેલની સાઈઝ છે. હવે બીજી સાઈઝ બતાવું છું. આ એલ સાઈઝના બધા હુડી છે, ચેનવાળી, બધા 100 રૂપિયામાં છે. આ ચેનવાળી હુડી છે. આ 100 રૂપિયામાં જો, આ બધા એક્સેલના જ છે. પેર બતાવવાના છે સેલની અંદર. છેલ્લે સુધી વીડિયો જોઈએ રાખજો, કંઈક અવનવું અવનવું બતાવી જ રાખશું. એક્સેલ 100 રૂપિયામાં એક્સેલ છે. મોસ્ટ ઓફ સાઇઝ એક્સેલની છે. એમ છે બ્લેક કલરમાં. આ બ્લેક કલરમાં એમ સાઇઝ છે. આ પીચ કલર રીબ મટીરિયલ એક્સેલમાં છે. આ જુઓ, શોર્ટ શર્ટ છે 100 રૂપિયામાં, એક્સેલની સાઇઝ છે. આ જોઈ લો, આ 100 રૂપિયામાં છે, ડબલ એક્સેલ હેવી કપડું છે. આ 100 રૂપિયામાં છે એક્સેલ.
બધા આપણે 100 રૂપિયાવાળા બતાવી દીધા. એક્સેલની સાઇઝો છે, મોસ્ટ ઓફ એક્સેલ જ છે. હવે બતાવું છું પેર, પેન્ટ પેરની અંદર 400 રૂપિયાના સેલમાં. આખો વર્કવાળો ઇનર વાળો કુર્તો આવશે. એમાં વ્હાઈટ કલરનું પેન્ટ અને પર્પલ કલરનો દુપટ્ટો આવશે. આ જોઈ લો. સાઈઝ એની કહી દઉં છું, મીડિયમ એટલે કે એમ સાઈઝ. બધા સિંગલ સિંગલ પીસ છે. આ છે સિલ્કનું કપડું છે, ગળામાં વર્ક છે, એલ સાઈઝ છે. એનું પેન્ટ અને એમાં બનારસી દુપટ્ટો છે. એકદમ મોટો દુપટ્ટો છે. આનો ખાલી દુપટ્ટો લેવા જાવ ને તોય 400માં ન મળે. હવે કોટનમાં બતાવું છું. આ કોટનની પેર છે, ગોળ કુર્તાવાળી છે, 400 રૂપિયામાં. એનો દુપટ્ટો અને આ એનું પેન્ટ. આ પર્પલ કલર જોવો, એક્સેલની સાઈઝ છે, વ્હાઈટ કલરનું પેન્ટ અને વર્કવાળો દુપટ્ટો. મરૂન કલર છે, એકદમ ઘાટો બીટ મરૂન કલર, મસ્ત આઈટમ છે. એનો દુપટ્ટો અને એનું પેન્ટ 400 રૂપિયા. એક આ જોઈએ, વી નેક અત્યારે બહુ ફાસ્ટ હાલે છે. આગળ ચપટી છે. 400 રૂપિયામાં એનું પેન્ટ અને આ દુપટ્ટો. સ્લબ કોટન છે, મસ્ત. 400 રૂપિયાની અંદર લેરિયું અને આ પેન્ટ. આ પ્યોર કોટન છે, જયપુરા, સ્મોલ સાઈઝ, 400 રૂપિયામાં. ના એનું પેન્ટ. મસ્ત મજાની આઈટમ સેલના ભાવમાં બતાવી દીધી છે. આવું રોજે રોજનું કલેક્શન જોવું હોય તો અમારી સાથે જોડાયેલા રહેજો, વિડીયોને જોતા રહેજો. જય માતાજી.